ગાઈસ, તો મારા ખાસ મિત્ર હર્ષ પટેલ આવી ગયા છે ઇન્ડિયાની ટૂર કરીને, તો આપણું એમનો વ્યૂ લઈએ. કેવું રહ્યું તમારું ઇન્ડિયા, હર્ષભાઈ? મજા આવી ગઈ? થેપલા, ફાફડી, જલેબી બધું ખાધું ને મસ્ત શિયાળામાં? અને તમે જોઈ લો અત્યારે બહારનું વેધર. 3 મહિના પછી આજે અમને એટલો તડકો દેખાણો છે ને એટલા અમે આમ ખુશ છીએ કે આમ જો અમારા કરતાં તો આમ ટૂંકમાં ગાડીઓ બધી બહુ ખુશ થઈ છે હમણાં તો બરફમાં, હે ને. જો કે કાલે સવારે પાછું -3 જ છે, આજનો દિવસ જ તડકો છે, પણ જે જઈડો હોય અત્યારે તો આમ જો વાદળ જો તમે, વાદળ જોઈને તમારું દિલ મોહી જાય ભાઈ. અમારો પડછાયો જો કેટલો સુંદર દેખાય. અને આ છે અમારા હાથમાં કચરાના ડબલા. દર શનિવારે આપણો આ જ ધંધો હોય છે, રૂમ સફાઈ કરવાની અને કચરાના ડબ્બા નાખી આવવાના. ઝાડવા પણ આજે પૂરેપૂરી એનર્જી લેતા હોય છે. જો તડકો આવી ગયો છે ને, જો અહીંયા કાયદેસર કચરો નાખવાનો પણ કેટલું સેફટીમાં હોય છે. જો આ અમારો લાઇટિંગનો જનરેટરનો એરિયા ટૂંકમાં અમારી સોસાયટીની અંદર છે બધું આખું. હા હા, મને તો વેધર એટલું ગમે છે ને કે શું વાત કરું તમને હવે. આપણું અટલ બિહારી બ્રિજ. હા, એ સાહેબ કઈ પીઓ ભૂમાફિયા. અમુક જીપ્સી હોય અહીંયા હોરન મારવું એનો મતલબ શું થાય? સીધી ગાર દીધી કહેવાય. કાં અસલા અહીંયા કોઈ હોરન મારે એટલે ગાર બોલ્યો જ કહેવાય ને. હોરન તો જ મારે, સમજાઈ ગયો. ત્રીજી પેઢીની હપકાવા એ એનું હોરન હોય. પુલા બાગ પુલા ને એવી બધી ગાળું હોય અહીંયા ભાઈ, આવું બોલાય નહીં. બધા ભળવા ને હલકા ને એવું પુલા ને બાગ પુલા. આ જો અમીર બાપની ઓલાદું. હોટલના મારે હલાડ એટલા હોય ને મારી લાઇટર ભૂલી ગયો હતો. સામે એક શોપ છે નાની સિગાર શોપ, તો ત્યાં વળી લાઇટર લેવા ગયો છે. આવું હોય ભાઈબંધોનું બધું. હા એવરીવન, વિદેશમાં આવો, મહિને લાખ રૂપિયા કમાવો અને મજા કરો. જો સિનેમેટ્રિક મોડ નથી છતાં પણ કેટલું સુંદર વેધર છે. ઘણા લોકો મને પૂછતા હોય કે ભાઈ તું વિદેશમાં આવીને શું શીખો? ભાઈ વિદેશમાં આવીને હું સભ્યતા શીખો. ઇન્ડિયામાં રહેતો ને હું છપરી હતો હાવ. અહીંયા આવીને મને ખબર પડી કે કેમ જીવન જીવાય, આપણું જીવનનું મૂલ્ય શું છે, શરીરને કેમ સાચવવું, ઘણું બધું શીખવા જેવું. જોકે અહીંયા હોય છે જીપ્સી જેવા છે, આ ખપટિયા જેવા જાય નહીં બધા, જેને ના લુગડા પહેરવાની ભાન હોય કે ના કોઈ પ્રકારે જીવન જીવવાની સેન્સ હોય. પણ એવા અહીંયા ખાલી 2% જ હોય છે, 98% સેન્સવાળા જ હોય છે બધા.
આવું છે બધું. બીજું એક કહું કે અહીંના વેધરના કારણે જે આ ધ્રાબો અમે જોઈએ કેટલાય ટાઈમથી આમનો તૂટેલો ને તૂટેલો હોય, પણ કંઈ થતું જ નથી. એમ કાંઈ એવો તડકા ને એવું બધું શાંતિવાળું યાર, ધુબા ધુબીવાળું કંઈ હોય જ નહીં. તમે કે હા ફાકા ફૌજ શું કરે? આ મેડમ નીકળી હો.
મહિના પછી આજે બી.
કેટલામાં પડી સિગરેટનું પાકીટ?
હે?
આમ કર, કેટલામાં પડ્યું?
આ પડ્યું 700 રૂપિયાનું ઇન્ડિયાના.
હાલા, 700 રૂપિયાની સિગરેટ કેટલા નંગ આવે આમાં?
20.
હાય હાય, ના પીવાય આવું, પેટી ઉઠી જાય. અમારા પટેલ છે, પટેલ ખર્ચામાં બીતા જ નથી જ્યારે. જો હાલ હાલ આવો ભાઈ, ઘર રૂમે જઈને પીજે, રૂમે જઈને પીજે, રૂમે જઈને પીજે.
હો.
હાલ ને. જોયું ને મારા હોસ્પિટલ. તો આજે ખાસ કરીને વેલેન્ટાઇન ડે છે.
આજે ભાત થઈ.
આજ વેલેન્ટાઇન ડે છે, સિટીમાં સજાવટ હોય છે મસ્તીની.
6 તારીખે હું ગયો હતો કોફલેન્ડ આ લેવા કે મને નથી મળી.
હા હા,
પેલી લઈને આવેલો 850 વાળી સેબ્રોની લંડન.
ઇન્ડિયા લઈ ગયો હતો કે સિગરેટ?
તો
સિગાર તો હું લઈ ગયો હતો, સિગારમાં એવું કંઈ ખાસ નહોતું ભાઈ.
મેં તો એરપોર્ટથી બી લીધેલી.
હા, મેં તમારે દીધી હતી, એવા કંઈ એવા બધા કોઈ
ડ્યુટી ફ્રીમાંથી. ડ્યુટી ફ્રીમાંથી 5 યુરોની લીધી, 5.
વખાણ કોઈ કંઈ કર્યા નહીં સિગારના. આપણી બાજુ ઇલેક્ટ્રિક બધે નવીન બહુ લાગે, ધુવાડા નીકળે ને મીઠા મીઠા, એને એમ થાય આ નશીલો નશીલો પદાર્થ હશે.
સેબ્રોની લંડન હે.
ખરે બોમ્બે એરપોર્ટે હું કદાચ ને એક ઓલી ઇલેક્ટ્રિક લઈ ગયો ને તો ઉપાડી જ લેત મને કસ્ટમર
કોણ? હું લઈને નતો ગયો તો?
આજુ ખરે લઈને ગયો તો ઇલેક્ટ્રિક.
હા,
મારો તો એટલે બીજો સામાન કેટલો હતો ખબર?
ચાર હતી મારે.
છતાં બોટલું વેચવા કાઢી હતી. તો કૂતરા બધા હેરખાં જ હોય, મારા દીકરા ગાડી જોઈને જ કરતા હોય.
ઓકે ઓકે,
પછી ગમે બ્રિજના ના હોય, કૂતરાને જાતે કૂતરાને જાતા જ હોય. કૂતરાને જાત બધી હરખી જ હોય, ગાડી જોઈને જ ઊંચો ટાટ્યો, ગમે બ્રિજના ના હોય.
નિશાની મારે.
હા, પાછા ગાડીમાં જોઈ નહીં મારા દીકરા 2 કરોડની હે, 1.5 કરોડની હે, ગાડી હોય જોઈ. આવું છે. પેનીમાંથી મસ્ત મજાનો સામાન લઈ લીધો છે. સૌથી સસ્તું બકાલું અમને મળતું હોય તો પેનીમાં. મારા મિત્રોની ખાસ વસ્તુ એટલે કે આલ્કોહોલ બિયર પર પેનીમાં સસ્તી મળી જાય છે. એની આ છે અમારો મોસ્ટ ઓફ વ્યૂ પોઈન્ટ. અહીંથી થોડાક આગળ જઈએ એટલે સીધે સીધો અમારે યુક્રેનનો રસ્તો લાગુ પડી જાય છે. જાજુ યુક્રેન આઘું થતું નથી, 150 કિલોમીટર જ થાય છે. હું ખુદ 2 થી 4 વખત જઈ આવ્યો છું. હું અત્યારે રાહ જોઈશું મારા મિત્રની, અને આજે સાંજે જમવામાં શું બનાવવું ને તેનો વિચારધારણા ચાલી રહી છે.
બાકી તો તડકો તમે જોઈ જ લે હશો કે એટલું સુંદર વેધર છે કે ગટર લાઈનનો ઢાંકણો કેટલું ચમકે છે જો. કેટલા દિવસ બરફમાં ઢંકાયા પછી અમારા હોસ્પિટલે શોપિંગ કરી લીધી છે. હવે એ આપણે શિવાજી સંભાજી બીડી ભૂલીને અહીંની સિગરેટ ચાલુ કરી દેશે. પારી હમણાં થોડાક દી જી ગયો સમજે, 11 નંબર ને 12 નંબર ને. હા હા, મિની જો 1 કરોડનું ખોખું જાય.
3000નો સામાન આવી ગયો.
હાઈ લા, જ્યાં સામાન હર્ષ પટેલે લીધો છે ને 3000નો હે એમ કહેવાનું હે એમ. બહુ એનું મનાય નહીં.
લે, આ ટામેટા મૂકી દે ને તારા.
મારાથી ઉપડે એમ નથી તો ઉપાડતો હોય ને મારો ભાઈ બેન.
કેમ ઉપડે એમ નહીં?
હું થાકી ગયેલ માણસ રહ્યો.
હા.
ટમેટા આ શું લીધા? ઓલા સસ્તા લઈ લેવાય.
આ સસ્તા છે.
હા નીકળ.
આ ઓફરમાં જ છાની માની.
હા,
100 ના પેલા 12 ના કિલો ના કોના 500.
અંદર અંદર હવે દબાઈ ગયેલ નીકળીએ તો. મારા દીકરા ટમેટાનો ભાવ તમને ખબર છે, 800 રૂપિયાનો કિલો છે. ખાવા કેમ આમાં સેવ ટમેટાનું શાક અમારે 1000 રૂપિયાનું થાય એક જણાનું. હસલા ફોટો તો જો મસ્તી ન આવે એકાદો પાડ ને યાર ક્યાં. હા BMW ઊભી અહીંયા પાડ દેવા XXX આકા.
ના, હવે અંદર છે પેલો રમવા બેઠો હશે.
હે તો એ ક્યાંક પાડતા ખરો, તારે પાડી નથી દેવો એમ કે ને.
આપણે ઘર આગળ પાડીએ.
ઘર આગળ શું છે? અહીંયા જ વેધર સારું આવે છે જો. હું આ અહીંયા ઠેલી મૂકી દેજે સાઈડમાં, હું કહું ને.
અરે પફ ખાવ તાર.
ના મારે શનિવાર છે. અહીંયા હું ઊભો રહી જાઉં, મારો પાડી દે હાલ મસ્તીનો ફોટો તો બનતો હોય ને ભાઈ. ફોટો માલો ન પાલી દે તો પછી મને મતદાન ન આવે. ફોટો તો પાલવો પડે ને. તું કેવું કમાલું. નાના નાના ભૂલકાઓ આવે છે આપણે અહીંયા. એટલે આના ભરોસે હલાય. કેટલો પાછળ રહી ગયો તું ના કિસી કામ કા નહીં હે. ઓ નાના નાના ભૂલકાઓ આવે છે. હવે એમના મમ્મી જોશે કે આ છોકરો વીડિયો બનાવે છે એટલે આપણે વીડિયો બંધ કરી દેવાય.